Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
કેટલી વાર છે રોટલીના?
તું ખાવી?
આવી આવી રીતે કોણ જોવે સામે?
તમે મને ના પાડી એટલે મેં ન નાખી વધારે છાશ.
મને એમ કે તું પરાણે એમ કહીશ કે ના, તમારે જરૂર ચાખવી જ પડે. નથી ખાવી બાપા, ના.
ખવડે.
ના ના, જરાય નહીં.
સાહેબને બોલો કેટલી વાર?
જરાય નહીં, ત્રણ રોટલીથી નીચે ખાઈશ જ નહીં. હે, હું ચાખીશ જ બાપા, ના. પરફેક્ટ, વ્યવસ્થિત.
આ ઓલી સિરિયલ જોઈ એટલે એમાં તો આવે. આ ઓવનમાં રાંધવાનું બધું શીખી લે.
એમ?
હા.
હા, છે જ તમારી વહુ એવી માસ્ટર, બધી વસ્તુમાં, બધા કામમાં. એના જેટલા વખાણ કરો એટલા ઓછા છે ભાઈ. ઓહો. શું એ ઉઠતા વેત પીધું?
હા, જયમાં પહેલાની દવા.
શું છે ઈ?
એ બાબા સાહેબે લખી દીધું પાચનની.
પાચનનું જમ્યા પેલા હોય કે જમ્યા પછી હોય?
હા, જઈમાં પહેલા જ આ લેવાની છે. હજી તો ઓલી એસિડિટીની ટીકડી ના બે જઈમાં પહેલા 10 મિનિટે લેવાનું. એટલે પેટમાં અંદર જાય ને ત્યાં એનું કામ કામ કરવા માંડે.
એમ.
હમ. હાલી લીધું એટલે વિહામો થાય.
કેટલા કિલોમીટર?
એમ નહીં, આમ નામ હાલે રાખ્યું ઘડિયાળમાં જોઈને કલાક વાર.
કલાક વાર?
પછી વચ્ચે વચ્ચે બેસી જાવ, થાક લાગે એટલે. બેસી જાવ. 5 મિનિટ ઘડિયાળમાં જોઈને બેહું. પૂરો ભગવાનનું નામ લેતા લેતા 5 મિનિટ જાઉં, પછી વળી ઊભી થઈને વળી હાલવા માંડું. ત્રણ વાર એટલે 15 મિનિટ બે. એથી ઓછું બે, થાક ઉતરી ગયો હોય તો 2-3 મિનિટમાં ઊભી થઈ જાય. આમ જો પગ ઉજળા થઈ ગયા, ઓલા કાળા કાળા થઈ ગયા હતા, નસું બધી કાળી થઈ ગઈ હતી.
સરસ.
હવે પગના હોજાઈ ઉતરવા માંડ્યા છે.
એમાં હું તો આમાં જ પગમાં હોજો થાય જ તમારે.
હમ હમ.
એમાં કાંઈ ગઈ એક બાજુ તકલીફ
હમ.
એના રાખે. હું તો ટેવાઈ ગઈ.
બાપા, કેટલા વરો કેટલા જણાને બતાવ્યું.
20 વર્ષ થયા છે હવે આજકાલ કરતા ડગુમગુ ડગુમગુ.
હમ.
5-10 વર્ષ થયા તો ઓલા ડૉક્ટરે લાકડી હાથમાં પકડાવી દીધી કે આ તમે લાકડીથી હાલો.
છે ને.
ઘણા લાકડીથી હાલતા શરમ આવે, એમાં શરમ શું, આપણે તો આપણું જોવાનું.
ઉભા રહ્યો, આવું હું વાપરું, હું ભરી દઈશ તમે.
હમ.
હું મારું
હલવો ખાવો છે અત્યારે?
હે?
અત્યારે ખાવો છે હલવો? તો પછી ઓલો કાઢી લ્યો ગાજરનો હલવો, તમે સવારે કહેતા હતા ને.
હા, ગરમ કરીને.
ગરમ કરીને ખાવો છે ને?
હા,
હમ.
આ તો તુવેરનું શાક કરું,
જેનું કરવું હોય.
તુવેર ફોલ નાખું.
હું હવે આજે ઘરે જ છું.
સરસ છે ને પછી
આજે કાંઈ મારે શૂટિંગ નથી.
બપોરના આ કઠોળના શાક બપોરના જ કરાય, ખાવાની મજા આવે.
હમ. હલવો કાઢી લેજે, બાન ગરમ કરી દેજે.
તમારે ખાવાનું?
નહીં હો, અત્યારે નો હાલે. આ કેટલી બધી કમેન્ટ આવી બે દીમાં તો ઓલો બાપુજીને તે ઓલું કરતી હતી, ઓલું આલુ, શું કહેવાય, આલુ પુડલા, બટાટાનો પુડલો, એની રેસીપીની. હવે આપણે ખાવાનું અત્યારે પૂછી લેજે એડવાન્સમાં, તો પછી બનાવી દેશું વીડિયો.
એ કરીને તો ભાવે.
ઓહો, હજી જસ્ટ ઓફિસ કામ પત્યું, 1:30 વાગ્યો. અહીંયા ભોજન શરૂ થઈ ગયું છે. કેમ તમે હળવી હળવી સ્માઇલ આપો છો?
किसी को पता नहीं चलता।
શું?
અમે શું કામ હસી છીએ?
હા, એટલે આજુબાજુ કેમેરામાં જોતા કંઈક થઈ ગયું છે. શું?
કાંઈ નથી થયું, હવે થાય હું એમાં.
સારું, જમી લ્યો.
તમે પછી વઘારી દઉં હો.
હજી વાર છે મને. ફૂલ કોણ લઈ આવ્યું? આ આજ તો બધાને વ્યવસ્થિત.
ફ્રીજમાં હતા ને બાપુજી.
હવે શાક છે.
હમ લઈ દઉં.
હા, દહીં ખાવું લઈ લે તારે.
સૌથી છેલ્લે જમવા બેઠા છે. વઘારેલી ખીચડી, પાપડ અને છાશ. કેમ બધાથી છેલ્લે જમવા બેઠા ને બધાની સાથે ન બેઠા એવું બધા પૂછે.
બસ હવે મારે કોઈ હારે જમવું જ નથી.
એમને.
બહુ હારે જમી લીધું.
ઓકે.
હમ.
કેવી લાગે છે?
બહુ સારી છે. અરે હમ હમ હમ.
બાય.
જો તો ખરી, ફ્રેન્ડ હારે બહાર જમવા જવા કેવી ભાઈ ઉત્સાહ છે.
કેટલું પ્લાનિંગ કર્યું એ તો તમે કયો ત્યારે માંડ ભેગું થયું.
એવું જ હોય હવે. મોટા થઈ જાય ને પછી બધા મિત્રોને મળવું અઘરું થઈ જાય.
તો બહુ ટાઈમ, મતલબ બધાયનો ટાઈમ એડજસ્ટ કરવો અઘરો છે. કોકને આજે પોસિબલ હોય, કોકને કાલે હોય, કોકને આવતા મહિને હોય, ત્યારે આપણે ન હોય.
હમ.
હમ.
ચાલો, બાય.
અને મારે બારે હોય ને એટલે બધાય બારે એની મેળે પ્રોગ્રામ ગોઠવી લે. જોયું ને તમે લોકોએ?
હમ, શું જોવે?
હું રજા ઉપર હોય ને તો બધા એમ કહી દે, અમે બધા જ રજા ઉપર. વાહ ભાઈ વાહ. એટલે આનંદે કીધું કે મારે જ ઘરે નથી જમવાનું. મેં કીધું ઓકે. પછી તો બાપુજીને કીધું, બાપુજી, તમારે એની બાને ફુલવડા ખાવા છે તો બધું સુધારતી જાઓ, તમારે ખાલી ઉતારવાના છે. બાપુજી કે ના ના, કે વરોડીની પાઉંભાજી જેવી તો એકય પાઉંભાજી થાય કે મારી માટે એ કીધું પાઉંભાજી અહીંયા મોકલાવી દે છે. મેં કીધું ઓકે ડન, તો હું પાઉંભાજી તમને મોકલાવી દઈશ. તો બાએ કીધું હું તો ગમે એ ખાઈ લઉં, મને કાંઈ વાંધો નથી. એટલે તમે વિચારો, હું બાર ને તો આનંદ ને બાબુજી બે બાર. હારો હારો હાર રજા લેવી પડે કા.
બહુ સારું. હમ.
ચલો બાય.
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 પછી કરવું શું, કંટાળો આવે એટલે. મારું તો હોમ વર્ક ફ્રોમ હોમ જ હાલતું હોય આખો દી એટલે.
ના ના, બરાબર છે. બે ચક્કર મારી આવો.
ઓકે.
બાય.
બાય. ખોલ નાખો ને.
તો બંધ કરો પાછું.
હા, એ વાંધો નહીં, કરી દઈશું બસ હવે.
બાપુજી, હું જાઉં છું, તમને ફોન કરું છું.
બાપુજી માટે ભાજી પેક કરવા આવી છું. વરોડી પાઉંભાજીની ભાજી બાપુજીને ભાવે છે. જનકપુરી એરિયામાં આવ્યું વરોડી પાઉંભાજી. બાપુજીને મેં પૂછ્યું, મેં ઘરના કરતાંય વધારે ભાવે? તો મને કે હા, કે મને ઘરની ભાજી કરતાંય વરોડીની ભાવે છે. મેં કીધું વાહ બાપુજી વાહ, મારી ભાજીની આબરૂ કાઢી નાખી તમે. જોક. પણ આજે કોઈ ઘરે નથી ને બાપુજીને ભાજી ભાવે એટલે એ જાતે ગરમ કરીને ખાઈ શકે, એટલે લીધી છે ભાજી. મારી યારે કોલેજમાં હતી એક ગર્લ હતી ઉર્મિલા, એ દરબાર છે, એના વહેલા મેરેજ થઈ ગયા હતા થોડાક, અમે કોલેજમાં હતા ને ત્યારે, એટલે મારા મેરેજમાં કંઈ ક્યાંય આવી નહોતી શકી. એટલે અત્યારે હું માધુરીની ઘરે આવી છું, પછી અમે લોકો જાય છીએ ઢોસા ખાવા માટે બહાર. એટલે માધુરી, ઉર્મિલા, હું અને માધુરીના જેઠાણી છે એકતા ભાભી, અમે ચાર લોકો સાથે જઈએ છીએ. એટલે હું નીચે વેઇટ કરું છું, મેં તમે લોકો નીચે આવો, ઓલરેડી મારે 15-20 મિનિટ લેટ થઈ ગયું છે, તો પછી આપણે જઈએ. બસ એ લોકો કે અમે આવી જ છીએ નીચે. અમે એક્ટિવામાં પહેલા આવી ગયા છીએ. મારી ફેવરિટ જગ્યા આ જ છે, હું અહીંયા જાઉં મોટા ભાગે. અને આ છે દીવા.
હાય કર દો, હાય કર.
હાય કર દીવા, માસી બોલો.
રિયા માસી બોલ તો, રિયા માસી કે તો બોલ. શરમાય છે.
વિડીયોમાં શરમ આવે ને.
હા, ઓઇલ વાળો છે.
ઓઇલમાં છે ને. અમારા બધાને ઢોસા આવી ગયા છે, માધુરી આવી ગઈ છે અને અમે આજે બહાર રોડ ઉપર બેઠા છીએ. મારો મસાલા ઢોસા છે, આ મૈસૂર, અને આ છોકરાઓ માટે પેપર.
હાલો, ચાલુ થઈ ગયું છોકરાનું.
અયાંશને ભાવે છે ઢોસા? દીવાને?
દીવાને બહુ ભાવે. દીવાને થઈ ગયું ચાલુ.
હે, મેં કહી દીધું બ્લોગ ચાલુ કર્યો ત્યારે મેં તો આજે અમારી યારે એક નવા વ્યક્તિ તમને જોવા મળશે, માધુરીના જેઠાણી. લાગતા નથી તમે બે દેરાણી જેઠાણી પણ બેનો જ છો ને?
બે બેનું છે.
પૂર્વ જન્મના કહી દ્યો.
તો
જેઠાણી કમ ફ્રેન્ડ. જેઠાણી કમ ફ્રેન્ડ. શું કરો છો?
ના જય માં.
શું કે પાઉં ભાજી
ઓલી ગાડી ગાડી લીધી, હવે જો ગાંઠિયા ખાવ.
હારી હતી?
સારી જ હોય ને વરોડીની, તમને ખબર છે, આપણે વગર પૈસા જાહેરાત કરી દે.
એમ ના, મેં વ્લોગ લીધો તો ત્યાં વરોડી વાળા, ત્યાં ખબર છે, મેં ત્યાં વ્લોગ લીધો તો વરોડીનો.
હે.
બાસુ જમવું
હું આ પટ્ટી વહી હતી, શેકેલી ખાધી, નવા ગાંઠિયા લઈ આવી ખાધી.
અરે વાહ, મને યાદ આવ્યું તો મેં બાપુજી મને કીધું દાસના બીજા ગાંઠિયા લઈ લેજે. ભાભીએ ફ્લાવર આપ્યું અને લીલી ડુંગળી આપી એ કે આ લેતા જાઓ.
મેં કહ્યું ફુલાવર ક્યાં લેવાનું હતું એ?
ના, મેં લીધું જ નથી, ભાભીએ લીધું તું, ભાઈ અહીંયા લીધું હોય છે એટલે કે તમે લેતા જાઓ ત્યાં.
કેમ લાગતું?
હા,
મને એમ કે તમે મંગાવ્યું હોય છે તો હું તો લેતી આવી એમને.
ઓલું પડ્યું છે ને, આટલું પડ્યો જ કટકો, કાંઈ વાંધો નહીં, તો ખાઈ જાય.
કાલ કર નાખશું શાક, એમાં શું ફુલાવર.
હા.
રિયા, મને ઓલો લચકો ગરમ કરી દે.
હાલો કરી દઉં. તમારે ખાવો છે લચકો?
હે,
લચકો ખાવો તો તમારે ગરમ કરું.
કેટલો છે હવે?
ઘણોય છે.
હજી
અને મેં બ્લોગ બંધ કર્યો, 2 સેકન્ડ થઈ. તમે ખાશો તો
લે, તેવડાવ્યો હતો.
આ ખોલી ગયું. ના, હવે મારા આટલું ન કરજે.
હંમેશા બે માણા એકબીજાનું ધ્યાન રાખીને બે માણા સાથે જ જમતા હોય છે, એકબીજાને બટકે બટકે જમાડીને.
હા હો, પાઉંભાજી, ગાંઠિયા,
ઓહો હો હો,
લચકો.
લચકો.
તમારા માટે રાત્રે લચકો ન બનાવજો.
એ હા, બાપુર તો જ ગરમ ગરમ નહીં
હા, તમારે ખાવું હોય તો
કાલે કાલે લચકાની રાતે ના પાડતા હતા ને
પણ કાલ તો શું ખાધું હતું? પેટ ભરેલું હોય તો શું કરે?
એનો
કે સવારે ખવાય, બપોરે ને રાતે ના ખવાય.
અત્યારે રાતે જ ખાવું છે.
જો મન થાય ત્યારે ખવાય, કઈ દી.
ત્યાં તો આવી ગઈ એટલે, નકર ન ખાત.
કેમ રહ્યું તમારે?
સરસ.
ઠીક,
તમે કેમ રહ્યો એ કયો ને.
અમારે સારું જોઈએ હંમેશા, ઓલવેઝ.
થઈ ગયો છે ગરમ. માઇક્રોવેવ આમ કામ આવે કે આમ બહુ કામ આવે છે અમને બધું ગરમ કરવામાં.
તો આપણી ગણતરી પેલા એમ જ હતી.
એટલે જ આનંદને કેટલા ટાઈમ થયા, ઓલે ઘરે જ કહેતો હતો કે આપણે લેવું છે, એટલે કે ગરમ થઈ જાય, અમે વહેલા મોડા જમવાનું હોય તો બાપુજી બે.
આમાં ડીશમાં
બસ.
ઠરવા દેજો, ગરમ હશે.
બાપુજીને પૂછો ભાજી કેવી હતી, મેં હમણાં જ પૂછ્યું.
કેવી હતી?
જોરદાર.
વરોડીનું સારી હોય ને,
એ તો દેખાતા જ મને લાગતી હતી હારી. એ મેં જ કાઢી હતી તપેલીમાં.
હાઈ ક્લાસ છે,
વૈધી જાજી
સેજ વહી જાય.
લે, કેમ?
પછી પાઉં ખવાય એટલા જ ખાવાના હોય ને. બે પાઉં આના ખાધા, તું છ લેવી એ પાઉં
મેં તમે 5 કીધું તો મેં તો આ 5 તો હવે પટી ગયા, પછી મેં 6 લીધું.
આવી પટ્ટી લઈ આવે, શેકલી ન ફાવે.
બાપુજીએ કીધું તું, મેં તો કીધું પાઉં છે તો કે ના પટ્ટી લઈ આવજે.
એટલે પટ્ટી જ લેવાય. આ
હા,
આ નાના હતા ત્યારે આવી
હવે આ તો સુરતમાં ક્યાંય ઓપ્શન નહોતો ને, તો સુરતમાં પટ્ટી પાવ મળે, બાકી આપણે અહીંયા પાવ મળે ને એવા ક્યાંય ન મળે.
એ બાપુજીને ભાવે પટ્ટી પાઉં પાઉં હોય હતા પણ.
પાવ જ લેવાય,
પાવનો સ્વાદ એક જ મેકિંગ, ખાલી એને પટ્ટી મારે, ઓલું મારે પટ્ટી, એટલે કે એમાં સ્વાદ અલગ ન હોય.
કાપી નાખે, પણ આપણને શેકવી ન ફાવે ને.
ડેરી મિલ્ક ખાવી છે? ચોકલેટ ખાવી?
ચોકલેટ ખાવી છે તમારે એમ?
ના,
વાય?
આ ખાવ છું તો ખરી એક વસ્તુ.
ઓકે,
થઈ જાય પછી.
અરે, my favourite fruit and nut silk. કેમ તો મારા માટે સિલ્ક લઈ આવ્યો? કઈ ખુશીમાં?
બસ એમ જ.
એમ જ?
ક્યારેક ખુશી માટે નહીં, એમ જ કરવાનું હોય.
મને આ બહુ ભાવે, એને ખબર છે, એટલે મેં કેટલા ટાઈમે ડેરી મિલ્ક સિલ્ક ખાઈશું, પણ હું અત્યારે નહીં ખાઉં, ફૂલ છું, કાલ ખાઈશ.
હું તો અત્યારે કોણ લાગીશ?
ના ના, કાલ ખાઈશું.
કાલે નહીં, અત્યારે. બાને મેં ન પૂછી લીધું એટલે તમે ચોકલેટ ખાશો
એ ના પાડી, મેં ના પાડી, એટલે કાલ.
તો મારે તો ખોલવી જ પડે ને. તમે બે એનું કર્યું, મારે તો કરવું પડે ને.
તમે અમારા માટે લઈ આવ્યા છો કે તમારા માટે લઈ આવ્યા છો? કોના માટે લઈ આવ્યા છો?
બધા માટે.
ઓકે, તમારે ખાવી હોય તો ખાવો.
એટલું તો ફૂલ એટલે શું, મારે આઈસ્ક્રીમ ખાઈને આવ્યા છો?
નહીં, ઢોસો ખાધો હોય ને.
એટલો ફૂલ કે ચોકલેટ ના ચાલે માથે એક બે પીસ?
એટલે એક બે પીસ ચાલે, પણ મને આમ મજા આવે ને.
તો કે આખી ન ખાવાની હોય?
આખી તો ખાવી નથી, આટલું બધું ગેડું ભાવે છે મને?
નહીં?
ના, આટલું બધું
હા, તો વાંધો નહીં, હાલ હું તને એક પીસ આપી દઈશ આમાંથી.
ઓલું પેટમાં જગ્યા હોય તો ખાવાની મજા આવે ને એમ. ઓર
ઓકે.
બધા એવું સમજે છે તમને કે ઓહો, યુટ્યુબર એટલે તમારા ભાઈ પૈસા ઉછીના લેવા પડશે, એવા યુટ્યુબર છો તમે ભાઈ.
એમ?
હા, એવું થઈ ગયું બધા.
ઓહો,
મારે ચોખવટ પાડવી પડશે ભાઈ.
એમ મારે બધા.
અમારે લોન ચાલુ છે.
હા,
હે ભગવાન,
ચાલો હવે થઈ ગઈ છે અમારી બધી પંચાયત અને હવે અમે આ બ્લોગને વિરામ આપી છીએ. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઈક આપી દેજો.
રોજ તમારે મારી પંચાયત લેવાની છે.
મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
લે.